જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય 17. હિરણ્યાક્ષ તથા હિરણ્યકશિપુનો જન્મ અને દિગ્વિજયમાં હિરણ્યાક્ષનો અદ્ભુત પ્રભાવ. મૈત્રેય બોલ્યા, બ્રહ્માએ કરેલું તે કારણ સાંભળી તેઓ દેવો શંકારા રહિત થયા ને પછી તેઓ સર્વ સ્વર્ગ તરફ પાછા ફર્યા. બીજી બાજુ પતિના કહેવા પરથી પુત્રોને ઉપદ્રવની શંકા કરતી સાધ્વી દિતિએ 100 વર્ષ પૂરા થયા એટલે જોડકારૂપ બે પુત્રને જન્મ આપ્યો. એ બંને જન્મ્યા ત્યારે સ્વર્ગમાં, પૃથ્વી પર અને અંતરિક્ષમાં લોકોને ઘણો ભય ઉપજાવનાર અનેક ઉત્પત્તો થયા. પૃથ્વીના પ્રદેશો પર્વતો સાથે કંપવા લાગ્યા. સર્વ દિશાઓ સળગવા લાગી. અંગારાઓ સાથે વજ્રપાતો થવા લાગ્યા. પીડા કરનાર ધૂમકેતુઓ ઉગવા લાગ્યા ને વંટોળિયા રૂપી સેનાવાળો, ધૂળરૂપી ધજાવાળો અને અત્યંત દુસ્સહ સ્પર્શવાળો તીવ્ર પવન મોટા વૃક્ષોને ઉખેડતો ને વારંવાર ફૂંફાડા મારતો વહેવા લાગ્યો. આકાશમાં અત્યંત ઝબકતી વીજળીવાળા મેઘમંડળને લીધે સૂર્ય વગેરેની કાંતિ વિનાશ પામી, તેથી ફેલાયેલા અંધકારથી કોઈ સ્થળ દેખાતું જ ન હતું. સમુદ્ર જાણે ઉદાસ મનવાળો થયો હોય તેમ ખળભળવા લાગ્યો. તેમાં મોટા તરંગો ઉછળવા લાગ્યા અને તેની અંદરના મગરો વગેરે જળચર પ્રાણીઓ પણ કોલાહલ થઈ રહ્યો વળી ઉછળવા લાગ્યા અને તેની અંદરના મગરો વગેરે જળચર પ્રાણીઓમાં પણ કોલાહલ થઈ રહ્યો. વળી જેમાં કમળો સુકાઈ ગયા હતા એવી નદીઓ, વાવ, કૂવા વગેરે જળાશયો સાથે ખળભળી ગઈ. રાહુએ ગળેલા સૂર્ય તથા ચંદ્રની આસપાસ વારંવાર કુંડાળા થયા અને વાદળા ન હોવા છતાં ગર્જનાઓ થવા લાગી. પર્વતોની ગુફાઓમાં રથોના અવાજ એવા અવાજ જ થવા લાગ્યા ને મુખમાંથી ઉગ્ર અગ્નિ બહાર કાઢતી શિયાળ વિયાઓ ગામડાના શિયાળો તથા ઘોડના શબ્દો સાથે અમંગળ શબ્દ કરવા લાગી. વળી કૂતરા જાણે ગાતા હોય અથવા રડતા હોય તેમ ડોક ઊંચી કરી ચોતરફ અનેક પ્રકારે ભસવા લાગ્યા. હે વિદુરજી, તીક્ષ્ણ ખરીઓથી પૃથ્વીને ખોતરતા મંદોત્વ ગધેડાના ટોળા ભૂકતા ભૂકતા ચોતરફ દોડવા લાગ્યા. તેમજ પક્ષીઓ ગધેડાના અવાજથી ત્રાસીને રડતા રડતા માળામાંથી ઉડવા લાગ્યા અને પશુઓ નેસડા તથા જંગલમાં મળમૂત્ર કરવા લાગ્યા. ગાયો પણ ત્રાસ પામી લોહી દૂઝવા લાગી, મેઘો પરું વરસવા લાગ્યા, દેવની પ્રતિમાઓ રડવા લાગી અને વાયુ વિના પણ વૃક્ષો પડવા લાગ્યા. મંગળ વગેરે ક્રૂર ગ્રહો દેદીપ્યમાન થઈ અત્યંત પવિત્ર સૌમ્ય ગણો તથા નક્ષત્ર ગણોને ઓળંગવા લાગ્યા અને વક્રગતિ વડે પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા. એ ઉપરાંત બીજા પણ મોટા ઉત્પત્તો જોઈ માત્ર સનકાદિ વિના તેઓનું કારણ ન જાણતી પ્રજાઓ ભયભીત થઈ જગતનો નાશ માનવા લાગી. બીજી તરફ પેલા બે આદિ દૈત્યો એકાએક પોતાનું પૂર્વસિદ્ધ પરાક્રમ પ્રગટ કરતા મોટા બે પહાડોની પેઠે પથ્થર જેવા બળવાન શરીરથી વધવા લાગ્યા. તેઓ સુવર્ણના મુગટની અણી વડે છેક આકાશનો સ્પર્શ કરતા હતા. શરીર વડે તેમણે સર્વ દિશાઓને રોકી લીધી. તેઓની ભુજાઓ બાજુબંધોથી પ્રકાશતી હતી. તેમના ડગલે પગલે પૃથ્વી ડગમગતી હતી અને સુંદર કંદોરાવાળી કેળ વડે તેઓ સૂર્યને ઓળંગી ઊભા હતા. પ્રજાપતિ કશ્યપે તે બંનેના હિરણ્યકશ્યપી તથા હિરણ્યાક્ષ એવા નામ પાડ્યા. તેમાં કશ્યપના પોતાના શરીરથી જ જે પ્રથમ ઉત્પન્ન થયો તેનું નામ હિરણ્યકશિપુ રાખ્યું અને જેને દ્વિતીય પ્રથમ જન્મ આપ્યો તે હિરણ્યાક્ષ નામે વિખ્યાત થયો. Hiranyakશિપુ બ્રહ્માના વરદાનને લીધે કોઈથી પણ મૃત્યુ ન પામે તેવો થયો અને તેથી જ ઉદ્ધત થઈ તે બાહુઓ વડે લોકપાલો સહિત ત્રણેય લોકને વશ કર્યા. તેનો નાનો ભાઈ હિરણ્યાક્ષ તેને પ્રિય હતો અને નિત્ય પ્રિય કરનારો હતો. તે એક સમયે હાથમાં ગદા લઈ યુદ્ધ કરવા ઈચ્છતો રણસંગ્રામ શોધતો સ્વર્ગમાં ગયો, જેનો વેગ દુસહ હતો, જેના પગમાં સોનાના ઝાંઝર ચણકરતાર કરતા હતા, વૈજયંતી માલા જેવી પહેરી હતી, મોટી ગદા જેણે ખભા ઉપર મૂકી હતી, શૌર્ય, બળ તથા વરદાન વડે જે ગર્વિષ્ઠ, નિરંકુશ તથા સર્વથી નિર્ભય હતો, એવા તે હિરણ્યાક્ષને જોઈ સર્પો જેમ ગરુડથી ત્રાસી છુપાઈ જાય તેમ સર્વ દેવતાઓ ભયભીત થઈ છુપાઈ ગયા. એ રીતે પોતાના તેજથી દેવતાઓને છુપાઈ ગયેલા જોઈ દૈત્યરાજ તે હિરણ્યાક્ષએ ઇન્દ્ર સહિત દેવગણોને કાયર અને પુરુષાર્થહીન જોયા અને તેથી તે અત્યંત ગર્જના કરવા લાગ્યો. પછી ત્યાંથી પાછા ફરી મહાસત્વશાળી હિરણ્યાક્ષણે ક્રીડા કરવા માટે ભયંકર શબ્દવાળા ગંભીર મહાસાગરમાં મદોન્મત્ત હાથીની પેઠે પ્રવેશ કર્યો. તે સમુદ્રમાં પેઠો ત્યારે વરુણદેવના સૈનિક જળચર જીવો વ્યગ્ર બુદ્ધિવાળા અને અત્યંત ભયભીત થઈ માર્યા વિના પણ હિરણ્યાક્ષના તેજથી અત્યંત તિરસ્કાર પામી દૂર નાસી ગયા.
હે વિદુરજી, મહાબળવાન તે હિરણ્યાક્ષ ઘણા વર્ષો સુધી સમુદ્રમાં ફર્યો અને કાળા લોખંડની ગદા વડે વાયુએ ઉછળેલા સમુદ્રના મોટા તરંગો તેણે કાપી નાખ્યા. પછી વરુણદેવની વિભાવરી નામની તે નગરીમાં પહોંચ્યો. ત્યાં અસુરોના પાતાળ લોકનું પાલન કરતા અને સર્વ જળચર પ્રાણીઓના અધિપતિ વરુણદેવની પાસે જઈ કેવળ મસ્કરી માટે જ પ્રણામ કરી હસીને નીચે પુરુષની પેઠે તે કહેવા લાગ્યો, હે અધિરાજ, મને યુદ્ધ આપો. તમે લોકપાલ, સર્વ જળ જીવોના અધિપતિ, મહાયશસ્વી અને પોતાને વીર માનનારા ઉદ્ધત પુરુષોને પરાક્રમનો નાશ કરનારા છો. હે પ્રભો, આપે પૂર્વ જગતના સર્વ દૈત્યો તથા દાનવોને જીતી રાજજૂસ યજ્ઞ કર્યો હતો. એમ નિરંકુશ ગર્વવાળા તે શત્રુએ ઘણી મસ્કરી કરી. ત્યારે ભગવાન વરુણદેવ ઉત્પન્ન થયેલા ક્રોધને પોતાની બુદ્ધિથી શાંત કરી તેને કહેવા લાગ્યા, હે ભાઈ, અમે તે યુદ્ધ વકે કૌતુકથી વિરામ પામ્યા છીએ. હે અસુર શ્રેષ્ઠ, યુદ્ધ માર્ગમાં કુશળ તને સંતોષ આપી શકે તેવો તે પુરાણ પુરુષ ભગવાન વિના બીજો કોઈ પુરુષ હું દેખતો નથી. માટે તારા જેવા સુરાઓ યુદ્ધમાં જેમની પ્રશંસા કરે છે એવા તે ભગવાન પાસે તું જા. તે વીર ભગવાનની પાસે જવાથી તું ગર્વરહિત થઈશ અને કૂતરાથી વીંટાઈને રણસૈયામાં સૂઈશ. જે ભગવાન તારા જેવા દુષ્ટોનો વિનાશ કરવા અને સત્પુરુષો પર કૃપા કરવાની ઈચ્છાથી અવતાર લે છે. Shreemad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય 17 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.